નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેશન, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. SMVS Swaminarayan સંપ્રદાય વાસણા દ્વારા રવિવારે હેપી ફેમિલી વિષય ઉપર સ્વામીશ્રી દ્વારા માર્ગદર્શક પ્રવચનનો કાર્યક્રમ. SMVS Shri Swaminarayan મંદિર bhuj દ્વારા આયોજિત હેપી ફેમિલી વિષય ઉપર જાહેર સત્સંગ સભાનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 16/1/2025ના સવારે 6થી 9 વાગ્યા સુધી આ કાર્યક્રમમાં ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમ ટાઉન હોલ મધ્યે યોજવામાં આવેલ છે. SMVS Swaminarayan Vasna સંપ્રદાય દ્વારા આ કાર્યક્રમ યોજાશે.
જય સ્વામિનારાયણ. SMVS સંસ્થા એટલે સ્વામિનારાયણ મંદિર વાસણા સંસ્થા, ahemdabad. આ સંસ્થા દ્વારા કચ્છની અંદર bhuj નગરમાં આ બહુ મોટું શિખરબદ્ધ મંદિર નિર્માણ પામ્યું છે. ટૂંક સમયમાં આની પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે પૂજ્ય સત્ય સંકલ્પ સ્વામીશ્રી એ kutch ખાતે 16 અને 17 એમ 2 દિવસ પધારી રહ્યા છે. એમાં 16મી તારીખ અને રવિવારે 16 નવેમ્બર 2025 રવિવારે સાંજે 6થી 9 ટાઉન હોલ bhuj ખાતે હેપી ફેમિલી અન્વયે જાહેર સત્સંગ સભાનું આયોજન કરેલું છે. વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીનો છેલ્લા 2 વર્ષથી એવો સંકલ્પ કર્યો છે, એવું મિશન એક કર્યું છે કે સમાજની અંદર અત્યારે પૈસો, સંપત્તિ, દ્રવ્ય ખૂબ વધ્યું છે, પણ ઘરે ઘરે, પરિવાર પરિવારમાં જે સંપ આત્મીયતા હોવી જોઈએ, જે હેપી પરિવાર હોવો જોઈએ, એની અંદર અત્યારે બહુ મોટા પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે. આત્મીયતાનું સર્જનની જગ્યાએ વિસર્જન થયું છે. ભાઈ ભાઈ વચ્ચે, પતિ પત્ની વચ્ચે, સાસુ વહુ વચ્ચે જે સંપ હોવો જોઈએ એની બદલે વચ્ચેનું અંતર વધ્યું છે અને અનહેપી પરિવાર બની રહ્યા છે. ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી આ મિશન દ્વારા અનેક પરિવારમાં છેલ્લા 2 વર્ષથી 2500થી વધુ સભાઓ કરીને હેપી પરિવાર બનાવવા માટે ઘણા બધા એવા ઉપાયો બતાવી આજે હજારો પરિવારો દેશ અને વિદેશમાં હેપી બની રહ્યા છે. અનેકની વચ્ચે આત્મીયતાનું સર્જન થયું છે, સુખી પરિવાર બન્યા છે. ત્યારે bhuj નગરના વાસીઓને પણ વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીનો આવો અનુભવાત્મક અમૃતવાણીનો લાભ મળે એના માટે થઈને bhuj નગરમાં પણ આ દિવ્ય જાહેર સત્સંગ સભાનું આયોજન થયું છે, જેમાં વાલા ગુરુજી એમની અમૃતવાણી દ્વારા અનેક નાગરિકોને આ હેપી પરિવારના પાઠ શીખવીને દિવ્ય જીવન જીવતા કરવા માટે આ આયોજન થયું છે.
ઉત્સાહ તો બધામાં બહુ છે હરિભક્તોમાં. અત્યારથી બધા અઠવાડિયાથી 10 દિવસથી બધા અહીંયા સેવામાં આવી ગયા છે મંદિરની અંદર, અને મંદિરની સ્વચ્છતાનું કાર્ય ચાલુ છે. બધા ઘર ઘરના બધા પોતાનું મંદિર આપણું જ છે એવું સમજી કરી અને બધા સારી રીતે ખૂબ ઉત્સાહથી સેવા, ગુરુજીનું આગમનની તૈયારી ચાલુ થઈ છે. ટાઉન હોલમાં આપણે પ્રોગ્રામ રાખેલો છે રવિવારે સાંજે 6 થી 9નો. તો અત્યારે અમુક બીજા સંતો અહીંયા જ હોય છે, મંદિર હોય છે પૂજ્ય નિર્માણ સ્વામી અને ત્યાગ સ્વામીની, અને બીજા જે સંતો રહ્યા તો અહીંયા ટાઉન હોલની તૈયારીમાં અત્યારે ગુરુજીના આગમનની તૈયારી માટે ત્યાં પણ અત્યારે યથા બધે પોતપોતાની રીતે ત્યાં ચાલુ છે વર્ક ને બધું ત્યાં મંદિરે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 15 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.